અને ધોરણ આઠની અંદર જે પરીક્ષાઓ, સરકારી પરીક્ષાઓની તૈયારી કરવા આપણે જઈ રહ્યા છીએ ત્યારે આવા પ્રશ્નો અવારનવાર પૂછાય છે, બરાબર? કે હું નવમો MCQ, તમારી બુક જે છે ને સીઈટી વિનની અંદર, સીઈટી વિન જે બુક છે, તમે જે પ્રાઇવેટ પબ્લિકેશન લઈને તૈયારી કરો છો, સીઈટી વિન જે બુક છે એની અંદર યુનિટ પહેલો છે ને, યુનિટ પહેલો ગણિત વિભાગ છે, બરાબર? પહેલો વિભાગ નહીં, બીજો વિભાગ જે છે ને ગણિતને, સંખ્યા ને અંક ગણિતને, એની અંદર યુનિટ પહેલાંનો જે MCQ નવમો છે, નવમો એક દાખલો છે કે હું ચાલીસ અને પચાસ એવી સંખ્યા આમાંથી શોધવાની છે. ઘણા છોકરાઓ છે ને MCQ ઉપરથી જવાબ ડાયરેક્ટ આપી દે, બરાબર? અહીંયા ધ્યાન રાખવાનું કે આમાંથી કયો જવાબ આવશે, બરાબર? ઘણા છોકરાઓ છે ને એ આના ઉપરથી જવાબ આપી દે. શું કીધું કે ચાલીસ અને પચાસ વચ્ચે કઈ કઈ સંખ્યા આવે? તો આપણને ખબર છે એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ ને પચાસ, એટલી સંખ્યા આવે. હવે આમાં હું કીધું કે હું આ બધામાંથી એવી સંખ્યા છે કે હું ચાલીસ અને પચાસની વચ્ચે આવું, તો આમાંથી ચાલીસ અને પચાસની વચ્ચે કોણ આવે? તો કે ભાઈ ચાલીસ અને પચાસની વચ્ચે આ તો નથી આવતી, આ પણ નથી આવતી, તો કોની કોની વચ્ચે આવે? તો ચાલીસ અને પચાસમાં કોણ? એક આ આવે ને એક આ આવે. પણ આગળ જો પ્રશ્ન વાંચવાનો આગળ, મને લખવામાં ત્રણ આવે, તો મને લખવામાં ત્રણ આવે કે આ તો ન આવે, કેમ કે આમાં તો લખવામાં પાંચ આવે, બરાબર? તો મને લખવામાં ત્રણ આવે ને તો આ ફટાફટ પ્રશ્નો વાંચી અને તરત જ ક્લિક કરવાનો, બરાબર? આના પછીનો એક MCQ જોઈએ, બરાબર? દસમો MCQ આશા રાખું તમે લખી લેજો બુકની અંદર. આના પછીનો MCQ જોઈએ, દસમો. વિડીયોને પોઝ કરી, એટલે કે વિડીયોને બંધ કરી ત્યાં ને ત્યાં, અને પછી તમે લખી શકશો આ પ્રશ્ન છે, બરાબર? તમારી બુકની અંદર આપેલો જ છે, લખવાની જરૂર નથી. એના પછીનો એક પ્રશ્ન એવો છે દસમો, બરાબર? દસમો, એની અંદર કીધું નવ હજાર પાંચસો, નવ હજાર, નવ હજાર પાંચસો ને વીસ, બરાબર? નવ હજાર પાંચસો ને વીસ એક એવી સંખ્યા છે માં નવ, નવ અને આ સંખ્યામાં નવ અને બેની, નવ અને બેની સ્થાન કિંમત વચ્ચેનો તફાવત કેટલો થાય? સ્થાન કિંમત, સ્થાન કિંમત વચ્ચેનો, વચ્ચેનો તફાવત કેટલો થાય? સ્થાન કિંમત વચ્ચેનો તફાવત કેટલો થાય, બરાબર? તફાવત કેટલો થાય એટલે તમને ઓપ્શનમાં આપેલો હોય એ, એ એટલે નવ હજાર થાય, બી, બી કીધું છે કે બસો થાય, સી કીધું છે કે આઠ હજાર નવસો એંસી થાય, કે ડી કીધું છે નવ હજાર આઠસો એંસી, બરાબર? અઠ્ઠાણું એંસી. હવે આ ચારે ચારમાંથી તમને જવાબ આવડતો હોય તો કોમેન્ટ કરો, બરાબર? હાવ હેલો દાખલો છે, પંચાણું વીસ છે, નવ હજાર પાંચસો ને વીસ એમાં નવ અને બેની સ્થાન કિંમત, બરાબર? હવે પહેલાં આપણે નવની સ્થાન કિંમત કેટલી થાય? નવની સ્થાન કિંમત એકમ, દશક, સો અને હજાર, એટલે નવ હજાર થાય.
બરાબર? બેની સ્થાન કિંમત કેટલી થાય? નવની સ્થાન કિંમત છે એ આવી રીતે ગણવાની, એકમ, દશક, સો અને હજાર. નવની સ્થાન કિંમત નવ હજાર થઈ. બેની સ્થાન કિંમત એકમ અને દશક, એટલે બેની સ્થાન કિંમત કેટલી થાય? તો કે વીસ થાય, બરાબર? હવે જ્યારે પણ તમને તફાવત કહે ને, તફાવત એટલે તમારે શું સમજવાનું? બાદ બાકી. શું સમજવાનું? બાદ બાકી, બરાબર? બાદ બાકી કરવાની. જ્યારે તમને કોઈ કહે કે તફાવત કાઢવાનો છે તો તમારે નવ હજાર અને નવ એટલે કે નવ અને બેની સ્થાન કિંમત વચ્ચેનો તફાવત કેટલો થાય, બરાબર? તો નવ હજાર માઇનસ વીસ કરીએ, જવાબ શું આવશે? જીરોમાંથી જીરો થાય તો જીરો, જીરોમાંથી બે ન જાય, બરાબર? દાખલો ફટાફટ કરવાનો. જીરોમાંથી બે ન જાય, બાજુમાં જીરો છે, એની બાજુમાં નવ છે, અહીંયાથી શું કરશું? આની માથે આઠ આવશે, અહીંયા નવ આવશે અને અહીં માથે દસ આવશે. આ તો પ્રોસિજર છે, તો આપણને ખબર જ છે કે બાજુનો જીરો હોય ને એની ઉપર નવ મૂકવાના અને એના પછીનો જીરો કે જ્યાંથી આપણે બાદ કરવાના છે એની ઉપર દસ મૂકવાના. દસમાંથી બે જાય તો આઠ, નવના નવ અને ઉપરથી વધારે આઠ. જો આમાંથી નેવ્યાસી એંસી ક્યાં છે? છે જવાબ નેવ્યાસી એંસી, આ જવાબ આવશે. સમજાય છે? જો સહેલો દાખલો છે, પણ આના માટે તમારે બી પ્રિપેર રહેવું પડશે આવા શબ્દોથી. જો તમે વિડીયો નહીં જોયા હોય, જો તમે વ્યવસ્થિત રીતે નહીં ભણ્યા હોય, ખાલી ઘરે બેઠા બેઠા જ વાંચ્યું હશે, એના માટે તમે કોઈનો સહારો નહીં લીધો હોય તો આનો આ શબ્દોનો ખબર જ નહીં પડે. અને શબ્દોનો નહીં ખબર પડે એટલે તમારો એક માર્ક ગયો. અને એક માર્ક એટલે તમને ખબર, એક એક માર્ક કરી કરી અને આ ભેગું કરવાનું હોય, એમ કરીને સો કે દોઢસો આપણે કરવાના હોય છે. દોઢસો માર્કનું પેપર હોય તો દોઢસો અને સો માર્કનું હોય તો સો માર્ક કરવાના હોય છે. એટલે એક એક માર્ક ભેગો કરીને આપણે આ કરીએ છીએ, બરાબર? એટલે એક માર્કની કિંમત છે ને બહુ મહત્વની છે, કારણ કે જ્યારે મેરિટ લિસ્ટમાં તમારું નામ આવે ને, જ્યારે પરીક્ષાની તૈયારી કરતા હોય ને એના માટેનું જ્યારે લિસ્ટમાં નામ આવે ને ત્યારે તમારું નામ છે ને એક એક માર્ક માટે થઈ અને રહી જાવ, બરાબર? એક એક માર્ક એકસો ને સિત્તેર વાળા હોય ને, દાખલા તરીકે એકસો સો માર્ક વાળા હોય ને તો સો માર્ક વાળા, એકસો વીસ માર્ક વાળા છે ને કેટલા કેટલા દસ દસ વીસ વીસ પેજ હોય આખા ગુજરાતની અંદર, દસ દસ વીસ વીસ પેજ હોય ખાલી એકસો વીસ માર્ક વાળા, બરાબર? એટલે આપણે તૈયારી કરવાની દોઢસોમાંથી તૈયારી કરો, આપણે દોઢસોમાંથી કેટલાની તૈયારી રાખવાની? તો કે એકસો ને ચાલીસ માર્ક આવે આપણે, બરાબર? દસ માર્ક ભલે કપાઈ જાય આપણે કે પાંચ માર્ક કપાય, એકસો પિસ્તાલીસ તો આવે, એકસો ચાલીસથી એકસો પચાસની વચ્ચે માર્ક આવવા જોઈએ તો આપણું રેન્કર તરીકે નામ આવે છે, બરાબર? એટલે આ રીતે તમારી તમે તૈયારી જો કરશો, સતત ને સતત તમારું ધ્યાન પરીક્ષામાં હશે. તમે જ્યાં પણ વાંચતા હોય ત્યાં તમારે આ બધી પરીક્ષાની માહિતી ચોંટાડવી, રોજ સવારમાં ઉઠીને એને વા રોજ સવારમાં ઉઠીને એને વાંચવું, બરાબર? બ્રશ કરતું કરતું અથવા જ્યારે આપણે રૂમમાં બેઠા હોય ત્યારે ડિસ્કશન કરવી, મિત્રો સાથે વાતચીત ચર્ચાઓ કરવી, જ્યારે નિશાળે જતા હોય અથવા તો ક્યાંક રસ્તામાં જતા હોય અથવા તો ફોન કરીને પણ એમની સાથે વાતચીત કરવી, પરીક્ષાને રિલેટેડ ચર્ચાઓ કરવી, બરાબર? તો એનાથી તમને મોટી સફળતા મળશે. સરકારી પરીક્ષા આવી રીતે પાસ થવાય, સરકારી પરીક્ષા માત્ર વાંચવાથી પરીક્ષાઓ પાસ થવાતી નથી. બાકી તો આખું ગુજરાત તૈયારી કરે, આખું ભારત તૈયારી કરે અને આખું ગામ તૈયારી કરે, પણ એનાથી કોઈ પરીક્ષાઓ પાસ થવાતી નથી. પાસ તો એ જ લોકો થાય છે કે જેને આ શબ્દોની ખબર હોય, એના મિત્રો સાથે વાતચીત કરતા હોય, એના મિત્રો સાથે નિશાળે હોય, એના મિત્રો સાથે હાલતા ચાલતા હોય, તો એની ચર્ચાઓ આ હોય. ખાલી રમવાથી, રિસેસ દરમિયાન રમવાથી અથવા તો ક્યાંય તમે ઘરે જાઓ પછી રમતો રમી લેવાથી આની તૈયારી થતી નથી. આના માટે તો સ્પેશિયલી તમારે સમય ફાળવવો પડશે, આજુબાજુના એવા મિત્રો બનાવવા પડશે, પરીક્ષાર્થીના મિત્રો બનાવવા પડશે, બરાબર? બીજા મિત્રોને તમારે દૂર પણ કરવા પડે તો તમારે કરવા પડશે, તો જ તમે આ પરીક્ષાઓ પાસ કરી શકશો. બાકી તો પરીક્ષા એમને એમ પાસ થવાતી નથી. એના માટે તો તમારે મહેનત અને સંઘર્ષ કરવો પડે.